ઓય ઓય ઓય
ભરે ભરે,
ઓય ઊભો છું, નહીં ખસ્યો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તો તું રોંગ સાઈડમાં આવી. એટલે મારો ટેકન હમણાં પાછી જત, પેલા બાઈકે હેઠળ હતો
એટલે તમે હાથ કોના ઉપર ઉપાડ્યો?
તારી ઉપર, બીજા કેના ઉપર?
હે, હાથ કોના ઉપર ઉપાડ્યો તમે?
તને બીજું કોઈ દેખાય છે?
હે,
ગોદરે ગુસ્સો ગયો. અરે પાછો આ રહ્યો.
આ રહ્યો, આ બાજુ છે, રોંગ સાઈડમાં એક બાજુ તું હેડ્યો આવા છે અને હાથ મારા ઉપર ઉપાડે છે.
એટલે આ હું તો કપડે સાઈડમાં હતો તો તું રોંગ સાઈડમાં આવ્યો. હમણાં પેલા ધોબલા પહેરી ગયો, પગ મારો ભાગી ગયો, મારો બાઈક નો ટોપે તૂટી ગયો. તો આ જોય, આ જોય, આ તિરાડ પડી ગઈ. પૈસા લેટ
કાકા, તમારી સાઈડ કઈ હતી એ કો પેલા. તમારી સાઈડ ઓમ જવાનું હોય તો તમે આ બાજુ કોઈ હેડે આવો? તમને નહીં ખબર પડતી? હે હે તમને ખબર નહીં પડતી? હે તું આગળ કોમને હાથ ઉપાડો છો? હે, હાથ ઉપાડે ઉપાડે તો અમને ઓળખતા નહીં હોય એટલે ઘરે આગળ આવીને મારી જઈશ. સમજી લેજો, જો તમને કહી દીધું, હાથ ના ઉપાડતા મારા ઉપર.
તું ના ના હાથ મારી ગયું
ઓક તમારો છે, મારો નહીં હો. તમને ખબર નહીં પડતી? હે હે પડતા નહીં તમે? હેડે આવો, તમને કહી દીધું.
અલે એ ઝઘડજો ના, લે એવું થયું.
તારી તો.
અલે એ ઝઘડજો ના, ઝઘડજો ના. અલે એ ઝઘડજો ના, એવું થયું પણ.
તું તો
અલે
કાકા, તમે
ઝઘડો ચમ પણ?
અરે શું
અલે પણ ઝઘડો ચમ પણ? હું કા ઝઘડો છો એમ કહું રમું, હું કા ઝઘડો છો?
અરે રોંગ સાઈડમાં આવ્યો અને મારા બાઈકને ટક્કર મારી એને.
કોને મારી? મેં મારી, તમે મારી? તમારી સાઈડ પેલી હતી, અમારું બાઈક હજી એકને પડ્યું.
આમ તો ટોટો ટોપો તોડી નાખ્યો, ટોપો મારા બાઈકનો.
તાણે
હા હા, જોઈ તિરાડ કરી નાખી.
હા જોઈ ચલાક પણ
તમે તમે કોથી આયા કાકા?
હું તો રહું છું બાજુ.
ઓ કાકા કાકાનો છે તો એમને બે શબ્દો કહો.
હવે તને ખબર નહીં પડતી કાકા, તાણે રોંગ સાઈડમાં અવાય?
તાણે
એટલે તો મને તો ટક્કર મારી ગયો, મને તો
અલ્યા મારું પાછું તો પડે.
અલ્યા, પણ તમે એ કાકા શું કામ માર્યું છે વગર વખના?
મારે તો ટૂપો તૂટી ગયો. આ તું એ મને માર માર કરી અને આ એ મને માર માર કરી ગયો.
વોક તમારો છે, વાપરી લેજો. તે ઘેર છે ને દબાઈ નાખી, માર નાખી જોનથી નો હવે.
અલ્યા એ અલ્યા એ ઝઘડજો ના લે, એ અલ્યા એ ઝઘડજો ના લે, અલ્યા ઝઘડજો ના લે.
હા, તમને કહી દીધું. હવે તમને છોડો, તમને કહી દીધું. અને આ તું આગો જા કે તું આગો જા કે હોય છે પછી પછી તું આગો જા કે.
લે ભાઈ, અલે એ એ એ, અલે ભાઈ, બોલ બોલે ભાઈ, છોડાવવા આવજો લે.
તમે તો ના આવ્યા તમે? અલ્યા, તારી
અલ્યા પણ
આ તો આયા છે હે
એટલે પણ હું છોડાવું છું લે. અરે ભાઈ તું આમ જા લે કામ.
વગર વગના.
એટલે ધક્કો ચમ મારી છે? એક તો મારા બાઈક ને તૂટી ગયું, તું મને ધક્કો માર
અલ્યા અલ્યા હું તમને છોડાવવા તમારું ઉપરાણું લાવું છું લે ભાઈ.
મારા ઉપર તો પેલા બે ચાર પર કરી દીધા.
અલે આ તારી, અલે આ કાકા ચોથી આયા વગર ગમના લાલ પાકડી વાળા હે? અલે આ કાકા તમે મને ઓળખતા નહીં હો, ઘેર આગળ આવીને મારી જઈશ હવે.
એટલે હું છોડાવું છું લે લ્યા.
અલે તું તું તો જાય છે હે? તો રોંગ સાઈડમાં આબુ પાછી દાદાગીરી.
અલા એ ઝપક ઝપો લે, એ હું કા ઝઘડો
હવે એક કામ કર,
એટલે હું છોડાવવા મને મારવામાં આવ્યો છો.
પાંચસો રૂપિયા ઢીલા કરી દે પેલા.
તેના પાંચસો રૂપિયા. હું તો હેડે મારા ઘેર, મારા મોડું થાય જવાનું.
આ આ તિરાડ પાડીને એના ટોપો તોડીને એના
મને ના મારે તું?
તું તમ વચ્ચે આવ્યો કે મને ધક્કો ચમ મને ધક્કો ચમ ચોડ્યો?
તમે બે લડતા હતા.
હું છોડાવા આવ્યો ચમ ઝઘડો હું કરવા પણ એડા સોના મને હેડા જો કે
તે આવી રીતના સોરાવે, ધક્કો મારી સોરાવા વેચ કરી હતી.
તો પછી તાર નોખા ના પડે તો શું કરે? ધક્કો ના શું કરે?
ઓહો, એટલે હજુ આ તો ધક્કા મારી ગયો.
અલ્યા ભાઈ હમો લઈ લે ઝપલે. અલ્યા ભાઈ અલ્યા આપણે બે મારો
ઓ તારી મને મારી ગયો, મને મારો, મને હજુ બા મને મારે છે.
ભાઈ ભાઈ ભાઈ, મારા ઓળખ્યા.
લે લે
ભાઈ ભાઈ ભાઈ,
નીકળો નીકળ તાણે ઉપર.
લાવ થયો ભગા, શું થયો?
પાછો આવતો નહીં વાય ગાડી કોનો
અલા છોડાવા ઉપરથી મને મારે તાણે.
ના હોય. એ ભેગા કોમના
હવે ત્રીજો આવ્યો. આ મને વહી નાહવા દે.
હા ભાઈને મારે.
તે ઉભો રે લે લે ઉભો રે છોકરા
અલા બસ બસ લે આયા લે બસ.
હા,
એ બાજુ.
આ સ્કૂલ જવું મોડું થાય મારે,
હા બધા ભણવાનું કરો હો, ભણવાનું સારું.
ભણવું જ પડે અત્યારે તો.
ઓય કેમ સર ભણવું અને વ્યવસ્થિત. હા ફરવાનું ખરી પણ માપનું ફરવાનું, પણ ભણવા ભણવામાં ધ્યાન રાખવાનું.
હમ પેલા લડે તા જયંતિ કાકા ને મારા ભાઈ નહીં ભગો મોટો, એ બે જણા છોડા જતા એમને માર્યા.
કોણ? હા શું છોડવા જતા?
કોઈ બે જણા હતા બાઈક વાળા લડતા હતા ને, તો મારા કાકા જયંતિ કાકા અને મારા ભાઈ મોટો ભગો, તે બેને માર્યા.
હા હોન્ડાવાળા લડતા હતા ને તો છોડાવવા જાય એટલે મારે એમ કેમ મારી ગયા મારે?
ઓવે ઓવે, હવે ખબર નહીં.
એટલે મારવાનું વળી હોતું છે?
આ તો મારે મોડું થાય, તમે પૂછજો કોને.
સારું પૂછવું નહીં, હોન્ડાવાળાને પકડીને આપણે શિક્ષા આગળ આલવી પડે. છોડાવવા જતો છે ને મારે.
હા તો મને ખબર નહીં, મારે મોડું થાય સ્કૂલ જવાનું, તમે જાઓ હું બી જાઉં.
હા જા જા હેડ, હું અહીં હોન્ડાવાળાને તો ગમે કરીને ગોઠવણ કરું છું કે ક્યાં ક્યાં હતા તરત ગોઠવું છે ને. આપણે માર્યા છે ને આજ એમને છોડવાના નહીં, આજ ગમે તે થાય. આ ચોકડી ભાઈ રિક્ષા લઈ લે ચોકડી.
હા બેજો બેજો હા હા બે
આ ચોકડી છે ને ચોકડી અમારે તાત્કાલિક.
જતા તો નહીં કરવાના અહીંયા,
હા, આ છોડવાના તો નહીં જ આજ આપણે અમને.
ગમે તે થઈ જાય, ભલે હોત પડી જાતી
હા, અરે આજ આપણે બદલો લીધા વગર છોડવો જ નથી આજ.
ઓય
મારા બેટા આપણે મારી ગયા છે
એવો કોકર બા.
આજે. હવે એ આ બસ એટલે ઊભી રાખો હો, આ ચોકડી આવી ગઈ છે, બસ એટલે ઉતારો અમને.
આ બસ ચોકડી બસ બસ.
બસ ભગાભાઈ, આપણે આટલે ઊભા રહો,
હા, ચોકડી ઉપર જ ઉભા રહો.
તૈયાર જ રહેજો હો,
તૈયાર તૈયાર. હવે આવતે પેન ફૂડું બુડું ફોડી નાખું છું ખાલી.
પાછા ના પડતા તમે.
પૈસા ભાડું આલો, ભાડું ભાડું ભાઈ
ના ના, ભાડું ભાડું નહીં લેવું જયંતિબેન, ભાડું લેવાતું છે?
નહીં લેવું.
આ તો ભાઈ ઓળખી તો નીકળે યાર.
ના ના, નહીં લેવું. ના ના, નહીં લેવું.
સારું સારું ભાઈ, જાડો.
સારું, આવજો.
હા હા, આવજો.
હા, આવજો.
આવા ખરા કોમમાં તમે આવી ગયા અમારી યાર.
હા હા હા, કશો વાંધો નહીં.
હો યાર,
એ હા.
ખૂબ ખૂબ આભાર ભયા.
આટલે ઉભા રહો, આપણે
આબા દે ખાલી, આબા દે એક વાર ખાલી તમે આબા દે.
છે હવે છોડવાના નહીં, પાછા પડવું નહીં આજ. ગમે તેવો આવે ને, આજે આપણે પાણી બતાવી દેવું છે.
પેલા રોમાજી, રોમાજી.
જયંતિલાલ, ઓ જયંતિલાલ, બોલો બોલો.
આ છે નાકા પકડ્યો છે?
આ આ પેલા અમાર ખેતર નહીં પેલું એમાં એમાં ગાવડા હતો તગડવા આયા
એ આટલે ખાલી આ
ગાવડા આયા છે?
હતા.
હો,
ગાવડા લોહી પી જાય છે.
બરોબર.
આ ગાવડા ને પાછા ભૂંડ ને બૂંડ આવે છે ને, એટલે બહુ થોડી વાર ઓટો મારવા આવ્યા હતા અમે.
ઓય તગડવા આવ્યા પેલી મકાજી.
તો ભૂંડ તો બે પગ વાળા છે ને?
હે,
હા,
કોમેડી કરી. બે પગવાળા હોય છે ભૂંડ તાણે.
અરે તમે શું મસ્કરી કરો? ભૂંડને બે પગ હોય ભલા આદમી?
તો મેં તો એવું સાંભળ્યું છે કે બે પગવાળા ભૂંડે તમને અડફેટ આવ્યા છે.
બે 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 પગ વાળા ભૂંડ અમને ચોકડ અડફેડા યાર. તમે યાર વાત તો કેવી કેવી કરો છો?
અરે પેલો છોકરો મારો નિહાળથી રિસેસમાં ઘેર આવ્યો હતો તો મને હોમો થયો બરાબર. એટલે કે બે બાઇકવાળા હતા એટલે કે એ બે બાખડતા હતા, એમાં કે જયંતિલાલ અને ભગોભાઈ બે કે છોડાવવા ગયા, તો કે એ બે બાઇકવાળા મારા આપણા કે ઉપરથી આ ઓયાનું કે મારવા મળ્યા.
એટલે એક વારી કયો છોકરો નેકળામાં આવ્યો છે, અમને જઈને કહી દીધું.
સાચી વાત છે રોમાજી, સાચી વાત છે.
તમે જયંતિલાલ બગાવશો નહીં, નાકા એમને એમ નહીં પકડ્યા. કોઈ ભૂંડ બોલો હતા, દાડા દીવે ભૂંડ ના હોય. અને તમારે એવું શું ભૂંડ ખાઈ જાય એવું તો વાયુ છે?
એટલે રોમાજી જો એમાં શું ખબર હે, અમારે ઓક વગર મારા એટલે અમે આયા.
હા રોડો એ બરોબર છે. તમે તમને વોક વગર એટલે એને અડબો કર્યો એટલે એને શિક્ષા મળવી જોઈએ, એ બરોબર છે.
હ હા
તો તમે વાટ જુઓ, કોઈથી આવશે ને.
નક્કી હોય જ આવશે રે.
પગ પાડી દો આજ.
આવશે આવશે.
આયો નહીં, પાડ્યો નહીં.
હો હો
આજ પેલા આજ પેલા હા હો પાડ્યો.
આયો આયો.
તું હતો ને, તું નેચે ઉતાર, તું નેચે ઉતાર મારા.
આ ભાઈ તું નેચે ઉતાર, પકડ પકડ પકડ,
એ એ
થયું છે પણ
ઉતાર ઉતાર.
બોલ બોલ
દેવા
પણ એમને હું કામ મારવા માંડ્યા?
સાઈડમાં
પણ અમે તમને ઓળખતા નહીં.
દેવા વાળી કરે. અરે સાઈડ દે દે ભગાભાઈ દે, તમે જો આપણે મારી જાય દો, હું પકડું બે.
સાઈડમાં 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 જવા દો.
સાઈડમાં સાઈડમાં
ઠોકા ઠોકા, હું પકડું છું બે.
ઓ બાપા, ઓ કાકા છોડાવો કાકા,
સાઈડમાં સાઈડમાં
હે
ભગાભાઈ દો,
તમે
અમે તમને ઓળખતા નહીં ને.
કેમ નહીં રોકતા?
સીધા અમે મારી ગયા હતા.
મારો મારો અમે તો કાકા મારતા નહીં, અમે તમને નહીં ઓળખતા.
લ્યો લ્યો લ્યો, મારો માર તમને મારો મારો મારો.
ઓ બાપા, ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે. એ હવે હવે નહીં કરીએ, હવે નહીં કરીએ.
અમને તમે મારી ગયા હતા. અમારે શું આ ગુનો હતો? અમને માર્યા હતા બધા.
હા
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, માફ માફ કરી દો, ભૂલ થઈ ગઈ, હવે નહીં મારી.
હે અલા
ભાઈ એ જયંતિલાલ, હવે જવા દો, હવે જવા દો. એની
અલ્યા તમને અમે
અમારી અમારી
એની
ઠોકવા,
અમારી
એની શિક્ષા મળી ગઈ. એને જે કર્યું હતું એને પાપ એને પોકારી ગયા અને હવે તો કગરી પડ્યા છે.
અલ્યા અમને વગર વાગે માર્યા છે.
વગર વગર માર્યા. પણ આ ભાઈ તમારે આવું કેમ કરવું પડ્યું?
અરે વડીલ, અમે તમે સમજના છો, અમે તમને કઈ
હા બે જા બે જા,
અલા પણ આ કાકાના
ઉભો થવા દો, સીન નહીં આવે, ઉભો થવા દો.
બાપા રે, બાપા રે, ટેચર ભાગી નાખ્યા.
ભાઈ મનુભાઈ, એ મોટા ભાઈ, મારું એમ કેવું છે કે આ બે ને તમે તમે હોન્ડા લઈને જતા હતા અને બે તો આ બેન માથાકૂટ થી, તો આ બેન મારવાનું શું આવે તમારે?
હા ભાઈ બોલો ભાઈ. હા, એક તો મારો બાઇક નો ટોપો તૂટી ગયો અને પછી આ ભાઈએ મને ધક્કો મારી ગયો. એ આ ભાઈએ હોતે મને ધક્કો મારી લાફો માર્યો તો.
એ ભાઈ તને છોડાવવા આવ્યો હતો ને, તો ભાઈ સારું કરવા આવ્યો તો ખોટું કરવા આવ્યો હતો?
છોડાવા આવ્યો તો,
અમારી કાકા ભૂલ થઈ ગઈ, અમને ખબર નથી કે તમારા ગોમના છે મોણા છો.
સારું કરવા આવ્યો તો.
તો કે આ કાકા રોંગ સાઈડ આવતા, અમે બી ઝઘડતા હતા ને આર્યા વચમાં આવીને બોલ બોલ કરવા મળે એટલે અમે અમને માર્યા.
પણ સારું કામ કરવા આવ્યું તો તમે બે ઝઘડતા હતા, છોડવા આવ્યા હતા ને,
વગર વગર વાગે અમને માર્યા છે.
હવે નહીં માર્યા, હવે કોઈના ઉપર હાથ નહીં.
તો આવું ના કરે ને ભાઈ. હે, આ તો ઘરના માણસો છે, આમ આમાં નાના ભાઈ છે, આ ભત્રીજો થાય છે.
અમારી ભૂલ થઈ ગઈ, અમે પગે લાગીએ છે ને. અરે
એક કામ કરો કાકા, તમે જતા રહો. હજી અમારે એમને અમને
ના ના, હવે આ એની શિક્ષા મળી ગઈ, જવા દો.
જતા નહીં, ના જતા હોય ને હોય રહ્યો તમે જો.
આપણે ઓમાં આપણે ઘણું માથામાં ખોટ ના કરવાની હોય, ઓમાં કોઈ મજા નહીં.
અમારે પેલા ભગાભાઈને બહુ માર્યા બચારાને.
એનો પશ્ચાતાપ થઈ ગયો છે.
મોટા ભાઈ, મોટા ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ ભાઈ. બે હાથ જોડે ને ત્રીજું માથું જોડે, અમને જવા દો ભાઈ,
અમે તમને છોડાયા.
માફ કર્યો, માફ કરીએ અમે તમને.
માફ કરી દો.
અમારા ગામના વડીલ છે ને રોમાજી, રોમાજી માફ કરી દો.
અરે હે કરી દો, કરી દો કી કરી દો.
હવે કગરે છે એ ગાયમ જેમ કગરે છે, મોટિયાળો ગાયમ જેમ કગરે છે, એટલે જવા દો. અને હવે ફેર મળીને તમારે કોઈ ભૂલ ચૂક થાય સાધનોની તો આવું ના કરવાનું.
નહીં થાય, નહીં થાય,
કોઈક વચમાં તમને છોડાવવા આવ્યો હોય તો એને તમારે એનો રિસ્પોન્સ આલવો પડે યાર. અને ઉપરથી તમે એના પર હાથ ઉપાડ ના ચાલે ને યાર. હે
જવા દો, જવા દો મોટા ભાઈ, મોટા ભાઈ, હવે અમને ઘેર
લો જો હળ જો જો ભાઈ, તમે જો હળો.
અમે જઈએ હો.
જવા દો.
હા જો ભાઈ, તું દાજી હાજી હવે
વડીલ, અમારી ભૂલ થઈ હોય
જા દો જા દો.
જવા દઈએ તાને.
તો અમે અમારી ભૂલ છે તો અમે માફી માંગીએ, બીજી વાર ભૂલ નહીં કરીએ બસ.
હા, હવે આજ પછી કોઈને સીધા સાધા માણસને મારતા કરતા નહીં, અને કોઈ છોડાવવા આવ્યું હોય તો એવાને ના મારતા,
હા તો.
સારું, નહીં મારીએ, અમારી ભૂલ થઈ ગઈ.
ભૂલથી હોય નકર તમારા ઠાઠા ભાગી જાય.
ભાજી તો નાખે ઢાઠા, હજુ કેટલો ભાગવા ઢાઠા. હવે જી હેડો આવી ગયો.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.